નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ લોકસભાના છેલ્લા સત્રથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5મી ફેબ્રુઆરીએ લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણનો જવાબ આપશે. ભાજપે તેના લોકસભા સાંસદોને ત્રણ લીટીનો વ્હીપ જારી કર્યો છે. ભાજપે તમામ સાંસદોને ગૃહમાં હાજર રહેવા જણાવ્યું છે. હાલમાં સંસદમાં budget સત્ર ચાલી રહ્યું છે, જેની શરૂઆત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનથી થઈ હતી. વડાપ્રધાન મોદી આ સંબોધન માટે રાષ્ટ્રપતિનો આભાર પ્રસ્તાવ રજૂ કરશે. ધન્યવાદના મતદાન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી શું બોલશે તેના પર સૌની નજર છે. લોકસભા ચૂંટણી પહેલા સંસદના છેલ્લા સત્રમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચાના જવાબ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભાષણ મહત્વપૂર્ણ હોઈ શકે છે. વડાપ્રધાન મોદી પોતાના ભાષણમાં સરકારની ઉપલબ્ધિઓની યાદી જણાવી શકે છે, ચૂંટણીનો એજન્ડા નક્કી કરી શકે છે અને વિપક્ષ પર પ્રહાર પણ કરી શકે છે. સંસદનું budget સત્ર ચાલી રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ budget સત્રની શરૂઆતના અવસર પર લોકસભા અને રાજ્યસભાના સંયુક્ત સત્રને સંબોધિત કર્યું. લગભગ 74 મિનિટના તેમના સંબોધનમાં તેમણે સરકારના વિઝન અને છેલ્લા 10 વર્ષમાં દેશમાં થયેલા કામનો વિગતવાર ઉલ્લેખ કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પોતાના સંબોધનમાં અયોધ્યાના રામ મંદિરમાં અભિષેકનો ઉલ્લેખ કર્યો. તેના પર ગૃહમાં હાજર સભ્યોએ ટેબલ થપથપાવીને નિવેદનને આવકાર્યું હતું. આ પહેલા budget સત્રના પહેલા દિવસે બુધવારે સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંબોધન કર્યું હતું અને ત્યારબાદ લોકસભા અને રાજ્યસભામાં આભાર પ્રસ્તાવ પર ચર્ચા થઈ હતી.